સુરત શહેરમાં ફેબ્રુઆરી 2025થી હેલ્મેટનું અમલીકરણ કડક બન્યો હતો, ત્યારે હેલ્મેટ પહેર્યા બાદ અકસ્માતની સંખ્યામાં ઘટાડો થયો છે. આ સાથે જ હેડ ઇન્જરી એટલે કે અકસ્માત સમયે માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચવાની ઘટનામાં 22.73%નો ઘટાડો થયો છે. સુરતના ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ સુરતીઓને હેલ્મેટ પહેરવા બદલ અભિનંદન આપ્યા છે અને હજુ પણ જે લોકો હેલ્મેટ નથી પહેરતા તે તમામ લોકોને હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી. ટુ વ્હીલર પર દિવસે, રાતે અથવા તો કોઈપણ સમયે તમે નીકળો છો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરવાની અપીલ સુરત શહેરના ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે.
શહેર ટ્રાફિક શાખાનો પ્રાથમિક ધ્યેય એ સુરતીઓના જીવનને સુરક્ષિત રાખવાનો અને તેમના અમૂલ્ય જીવનને બચાવવાનો છે અને એના માટે હંમેશા સુરત શહેર પોલીસ એ પ્રયત્નશીલ હોય છે. આ પ્રયાસના ભાગરૂપે જાન્યુઆરી મહિનાથી હેલ્મેટના અમલીકરણનું સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પ્રયત્ન કરવામાં આવેલો અને હાલમાં આપણે સૌ રોડ ઉપર જોઈ રહ્યા છે કે સુરતીઓ લગભગ 95% જેટલા લોકો એ પોતે પોતાના અને પોતાના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ્યારે પણ ટુ વ્હીલર ચલાવે છે ત્યારે હેલ્મેટ પહેરે છે. હવે આ જે હેલ્મેટનું અમલીકરણ સુરત શહેરમાં થયું, તેના લીધે જે પણ અકસ્માતો થતા હતા, હેડ ઇન્જુરી જે થતી હતી, એમાં જે સુરત શહેરની મોટી મોટી નવ હોસ્પિટલો છે, એ હોસ્પિટલોમાંથી અમારી અલગ અલગ ટીમો દ્વારા ખરેખર હોસ્પિટલમાં જે એક્સિડન્ટ્સ રજિસ્ટર થાય છે અને હેડ ઇન્જુરી જે આપણને હોસ્પિટલના રજિસ્ટર પર જોવા મળે છે કે જે ખરેખર ઘણીવાર પોલીસ સ્ટેશન લેવલે એફઆઈઆર પણ નથી થતી હોતી, એવો રિયલ ડેટા એનાલિસિસ કરી અને એવું એક ફાઇન્ડિંગ્સ અમારા દ્વારા કરવામાં આવ્યું છે.